તો રાધે રાધેને જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ ભાત. તો ગુજરાતી દાળ ભાત તો ગુજરાતીઓના ઘરે દરરોજ બનતા જ હોય છે, પરંતુ આપણે આજે કંઈક અલગ રીતથી બનાવીશું. તો મેં અહીંયા કુકરમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું હતું અને તુવેરની દાળ ધોઈ અને સાફ કરી લીધી છે અને તે બફાવા માટે મૂકી દીધી છે. તેમાં એક ચમચી નિમક, એક ચમચી હળદર અને શિંગદાણા અને થોડુંક એવું તેલ મિક્સ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરી પંદરથી વીસ મિનિટમાં ત્રણથી ચાર વિસલ આપણે કરી લેશું. ત્યાં સુધીમાં મરચાં અને ટમેટાં સુધારી લીધા છે અને મેં દાળના સૂકા મસાલા પણ અહીંયા તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, જીરું એવું બધું લઈ લીધું છે અને આપણી દાળના દાળ પણ વફાવી ગઈ છે. ત્યાં સુધીમાં આપણે હવે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. કુકરનું ઢાંકણ ખોલી અને જોઈ લીધું છે, જો દાળ સરસ મજાની બફાઈ ગઈ છે આપણી. હવે આપણે તેલ ગરમ થઈ ગયું હોય તો તેમાં આપણે વઘાર કરી લઈએ. તો તેલમાં આપણે રાઈ નાખી દઈશું. રાઈ ફૂટી જાય પછી આપણે તેમાં મીઠા લીમડાના પાન અને સૂકો મસાલો નાખી દઈશું. એ બધું સરસ મજાનું ફ્રાય થઈ જાય પછી આપણે તેમાં સુધારેલા મરચાં નાખી દઈશું. હવે ટમેટાં નાખી દઈશું અને તે બધાનો સરસ મજાનો વઘાર કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તે બધા સરસ મજાના સતળાઈ જાય ત્યાં સુધીમાં આપણે થોડીક એવી હળદર પણ નાખી દઈશું. હવે તે બધો વઘાર આપણે દાળમાં નાખી દઈશું અને દાળમાં એક ચમચી ખાંડ અને લીંબુનો રસ નાખી અને તેને ગરમ થવા દેશું. હવે તો આપણી સરસ મજાની ખાટી મીઠી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભાત બનાવવા માટે એક તપેલીમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. એક કપ ચોખા લઈ લીધા છે અને તેને આપણે સાફ પાણીથી ધોઈ નાખશું. બે વાર આપણે સાફ પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે તેને ગરમ પાણીમાં નાખી દઈશું અને તેમાં એક ચમચી તેલ નાખી દઈશું, જેથી આપણા ભાત ઉભરાય નહીં. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું.
તો આપણા સરસ મજાના ભાત પણ બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લેશું. તો આપણી સરસ મજાની દાળ અને ભાતની રેસીપી બની અને થઈ ગઈ છે તૈયાર. તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.